આવતીકાલે યોજાનાર લોકસભાની ચૂંટણી માટે મતદાન માટે જરૂરી સામગ્રીનું વિતરણ વડોદરા ARO અમિત પરમારના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવ્યું હતું. માંજલપુર વિધાનસભાના બસો અઢાર મતદાન મથકોમાં મતદાન પ્રક્રિયામાં જોડાયેલ નવસો સાહીઠ જેટલા અધિકારીઓ અને અન્ય કર્મચારીઓ તેમના મતદાન મથકે જવા માટે એકતાળીસ બસોમાં રવાના થયા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીને લઈ સ્ટાફ માટે લીંબુ શરબત અને ઓઆરએસની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક બસ સાથે ઝોનલ ઓફિસર અને હથિયારધારી પોલીસ કર્મચારી મૂકવામાં આવ્યા છે. માંજલપુર વિધાનસભામાં મતદાન પ્રક્રિયામાં બે હજાર જેટલા અધિકારીઓ, કર્મચારીઓ અને સુરક્ષા કર્મીઓ સંકળાયેલા છે.
મતદાન છે એ સંદર્ભે આજે ઈવીએમ તેમજ ઇલેક્શન મટીરિયલ છે તેનું ડિસ્પેચિંગ થઈ રહ્યું છે. અત્રે તમામ જે પોલિંગ પાર્ટીઝ છે એ એમના ઈવીએમ તેમજ જે એમનું મટીરિયલ છે એ લઈને પોતપોતાના મતદાન મથક પર જશે અને આવતીકાલે ચૂંટણીની પ્રક્રિયા કરાવશે. અત્રે એકસો પિસ્તાલીસ માંજલપુરના ચૂંટણી અધિકારી તરીકે હું તમામ જે મતદારો છે એમને અપીલ કરવા માંગુ છું કે ભલે ગરમીનું વાતાવરણ છે, એને પહોંચી વળવા માટે અમે પગલાં લીધા છે, તો આપ પણ આપના ઘરમાંથી બહાર નીકળશો અને મતદાન અવશ્ય કરશો.